જૂનાગઢની સિવિલ હોસ્પિટલમાં છેલ્લા ત્રણ દિવસથી WHO FIND ઇન્ડિયા નામની સંસ્થા અને ટીબી વિભાગની એક ટીમ મુલાકાત માટે આવી છે. આ પાંચ લોકોની ટીમ હોસ્પિટલમાં સર્વે કરી રહી છે, જેમાં સિવિલ હોસ્પિટલમાં ઓપીડીનો વિભાગ, કેશ બારી, મેડિકલ વિભાગ, ટીબી વિભાગ સહિતના વોર્ડની મુલાકાત કરી હતી અને વિવિધ મુદ્દાઓને લઈને હોસ્પિટલ તંત્રને સૂચનો કર્યા છે. તેમજ જૂનાગઢ સિવિલ હોસ્પિટલનું સ્ટ્રક્ચર હવા ઉજાસવાળું થઈ શકે તેની તકેદારી રાખવા પણ કહેવામાં આવ્યું હતું.
ભારત સરકાર દ્વારા એરબોર્ન ઇન્ફેક્શન કંટ્રોલ, એટલે કે હવા દ્વારા ફેલાતા જે કોઈ પણ ચેપી રોગો છે, બેક્ટેરિયા દ્વારા કે વાયરસ દ્વારા ફેલાતા હોય એવા ચેપી રોગોના નિયંત્રણ માટે કુલ એકસો પંચ્યાસી હોસ્પિટલ્સમાં આ પ્રોજેક્ટ કાર્યરત છે અને એ પ્રોજેક્ટના ભાગરૂપે જૂનાગઢ સિવિલ હોસ્પિટલની મુલાકાતે આ ટીમ આવેલ છે. આ ટીમે સિવિલ હોસ્પિટલ જૂનાગઢ ખાતે એરબોર્ન ઇન્ફેક્શન કંટ્રોલ માટે શું શું પગલાં લઈ શકાય અને હજુ વધારે અસરકારક રીતે એરબોર્ન ઇન્ફેક્શન કંટ્રોલ કેવી રીતે અમલીકરણ કરી શકાય, તેના ઉપરાંત ટીબીના જે દર્દીઓ આવે છે તેઓની સારવારને હજુ વધારે સુવ્યવસ્થિત કેવી રીતે કરી શકાય તે અંગે સૂચનો આપશે.